છે સાસણ ગીરનો બોર્ડ છે. અહીંથી મિત્રો સાસણ 17 કિલોમીટર થાય છે અને આપણે ગાંડી ગીરમાં થઈને જવાનું છે. અને આ છે રોડ છે. હા, તો આગળ બનાવી રહીજો. તો જો મિત્રો, અમે ત્રણ મિત્રો છે, બે આ છે ને એક હું છું ને આ અમારી ગાડી છે, બાઇક છે અને આ છે રોડ. તો ચાલો આગળ બતાવીએ તમને આવી રીતના રસ્તા છે. જો ગારામાં ગાડી જોઈ શકો છો. જો. તો જો મિત્રો, આ ક્યાંનું નેરું છે, નદી છે, જે કોઈ કહી દે ને 1 કરોડ રૂપિયા ઇનામ છે. જો મિત્રો, અમે પહોંચી ગયા છે સાસણ ગીરમાં ઇવેન્ટમાં. તો અમે ત્રણે બેઠા છે અને આ બધા ક્રિએટરો છે, જોઈ શકો છો મિત્રો. જો.
છે તો આપ બધા રેડી છો?
ઓકે.
ક્યા બાત હૈ! તો આપણે સૌથી પહેલા કાર્યક્રમની શરૂઆત કરીએ. ગણપતિ બાપ્પા
મોર્યા મોર્યા.
મંગલમૂર્તિ. આપનું જે પરફોર્મન્સ આપવાનું છે, આપ સબ અહીંયા ક્રિએટર ઉપસ્થિત છો ત્યારે ખામી રહી જશે એના માટે હું પહેલા જ સોરી કહું છું. આપ બધાનું દિલથી સ્વાગત, અભિવાદન. સાથે અમારા કેવલ સર અને ચિરાગ સર પણ આપનું હાર્દિક સ્વાગત, અભિવાદન કરે છે. અને આના પછી વિનર થશે એમના માટે ગિફ્ટ રાખવામાં આવી છે.
જો મિત્રો, તો આપણે અહીંયા ગેમ રમવાની છે, તો ટીમ બનાવે છે.
તો બધા જ ક્રિએટર્સને વિનંતી છે કે પ્લીઝ આપ આમાં સહભાગી બનો ગેમ રમવા માટે.
જો
બધા જ લોકોને વિનંતી.
બપોતરા. હા, આ ગેમ રમવાના છે.
રેડી છો?
જો
ઓકે.
આ છે રમેશભાઈ બપોતરા. જો મિત્રો, આવી રીતે આ ગેમિંગ છે. આમાં કઈ હરખું હરખું સમજાતો. આપણે નીતિનભાઈ બધાને મળવા ગયા છે. જો
क्या बात है, सर के लिए जोरदार तालियां हो जाए। आउट। एक बार ही सिर्फ हुआ है।
જો મિત્રો, આ કાંક આવી રીતે ગેમિંગ છે.
આઉટ. તમે તો સમય નહીં આપું. જે લોકો બી વિચારશે એ આઉટ થઈ જશે ગેમમાંથી. હા, હા. આપણે એક નેક્સ્ટ ગેમ રમવાની છે.
તો જો મિત્રો, આપણે આ હોટલમાં અહીંયા રાત રોકાવાનું છે. આપણો આ રૂમ અહીંયા બુક કરી દીધો છે અને આપણા નીતિનભાઈ છે, એક આ ભાઈ છે અને આ બધા ક્રિએટરો છે, પરેશભાઈ. અને જો હવે ઉપર અહીંયા ગેમિંગ માટે જવાનું છે. આપણે અહીંયા છે મિત્રો. તો જો બધા આવ્યા છે અહીંયા ક્રિએટરો બધા. જો કાકા આવી રીતે ગેમ શીખવાડે છે.
ચાર થશે ને?
આ છે રામભાઈ. ઓહો. ગેમ રમે છે બધા.
વરસાદ આવે જોરદાર મિત્રો, જો. આ છે પરેશભાઈ. જો આ છે રમેશભાઈ બકોત્રા, આપણા ગુજ્જુ પેલા બધા છે. અને જો મિત્રો, વરસાદ આવે છે જોરદાર. તમને બતાવો, આપણે સેવી સાસણ ગીરમાં સેવી અત્યારે જોઈ શકો છો તમે. જો મિત્રો, આ ડાન્સિંગનું છે અને ગેમિંગ છે. તો બધા મિત્રો ગેમ રમે છે.
કઈ વાંધો નહીં, આપ બંને વિનર.